નરસિંહ મહેતા વિદ્યાલયમાં વ્યસન મુક્તિ માટેના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મૌલાના સલમાન અઝહરીની ભાષણ મામલે ધરપકડ કર્યા બાદ અને ત્યારબાદ પાસા હેઠળ વડોદરા જેલમાં ધકેલી દેવા બાદ આજે જૂનાગઢ કોર્ટમાં રિવિઝન અરજીની સુનાવણી હતી. આ મામલે મૌલાનાના એડવોકેટ દ્વારા વધુ મુદત માંગવામાં આવતા કોર્ટ દ્વારા તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કોર્ટ દ્વારા સુનાવણી રાખવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના તાલાલાની છેલ્લા બાર વર્ષથી બંધ પડેલી ખાંડની ફેક્ટરીમાં ચોરીનો મામલો સામે આવ્યો છે. તાલાલાના સાસણ રોડ પર આવેલી એકસો પચીસ વીઘામાં પથરાયેલી ફેક્ટરીનો આઠ લાખ ત્રાણું હજારનો માલ ઈસમોએ વેચ્યો છે. પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે તપાસ શરૂ કરીને ઘણા લાંબા સમયથી ચાલતા ચોરીના રેકેટને ઝડપી પાડ્યું છે. તો પોલીસને આ સમગ્ર કૌભાંડમાં તાલાલા નગરપાલિકાનો નગરસેવક પણ સામેલ હોય તેવી માહિતી મળી છે. આ સમગ્ર ઘટના મામલે તાલાલાના પીએસઆઈ સિંઘવે વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. મહિલાઓ સહિત પાંચસોથી વધુ કાર્યકરો.